ચાલો, ફરીથી આપણે આવી ગયા છે ક્રિષ્ના સીવણ ક્લાસમાં. હવે આપણે અહીંયા જે જે વસ્તુ શીખવાડી છે એ અમે તમને કહેશું. હવે સીધી સિલાઈથી લઈને સીધી સિલાઈ, ઓશિકાના કવર, તકિયાના કવર, થેલી, બેબી ફ્રોક, વન પીસ, નાના ડ્રેસ, સાદા ડ્રેસ, પેટર્નવાળા ડ્રેસ, પાઇપિંગવાળા ડ્રેસ, કાન કોલર, પટ્ટી collar, blazer collar, Chinese collar, baby collar, Patiala, palazzo, અફઘાની, રંગીલા ધોતી, બટરફ્લાય ધોતી, ખાલી ધોતી, પેન્ટ પહેરશે, balloon tunic, coat set, ladies shirt, gents shirt, one piece, princess કટની કુર્તી, કડીવાળાની કુર્તી, નાયરા કુર્તી, આલિયા કટ કુર્તી. હવે હંધાઈથી વધારેમાં વધારે સાદા blouse, princess cut, one tucks, three tucks, four tucks blouse, Sabyasachi blouse, Madhubala blouse, કટોરીવાળા blouse, princess with belt, બધા જ બ્લાઉઝ અહીંયા શીખવાડવામાં આવે છે. અને કટોરીવાળા બ્લાઉઝનું તો ખાસ બોડી ફિટિંગથી માપ લઈને અહીંયા શીખવાડવામાં આવે છે. તો આવો, અમારા ક્રિષ્ના સીવણ ક્લાસની એક વખત મુલાકાત લો અને ફરી પાછા અમારા વિડીયાને શેર કરજો, લાઈક કરજો, તેથી અમને તમને બધાને અમારા જે અહીંયા જે શીખવાડી છે તે બધું તમને શીખવા મળે. શાખાની એક વખત તમે મુલાકાત લ્યો. ઓછી ફીમાં બહુ બધું તમને અહીંયા શીખવાડવામાં આવશે. Thank you.